નમસ્કાર ખેડૂત મિત્રો, હું અન્નાઈ બાયોકેમ પ્રાઇવેટ લિમિટેડ મદુરાઈ વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચણાના પ્લોટ ઉપર એક પ્રગતિશીલ ખેડૂત મિત્રની મુલાકાતે છે, તો ચાલો આપણે એમનો રિવ્યૂ જાણીએ કે તેમણે ચણામાં કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલ છે અને તેમણે શું રિઝલ્ટ મળ્યા છે. તો એક તમારું પૂરેપૂરું નામ આપજો.
બારડ હિતેન્દ્ર કરશનભાઈ.
મોબાઈલ નંબર આપજો.
9327558103.
ગામનું નામ?
પ્રાંસલી.
તાલુકો?
સૂત્રાપાડા.
જિલ્લો?
ગીર સોમનાથ.
તો આપણે જે ચણાના પ્લોટ ઉપર ઊભા છે તો તેમાં તમને જીયાગ્રોનો ઉપયોગ કરેલ છે, તો તમને શું શું ફાયદાઓ જોવા મળે છે?
ફ્લાવરિંગનો ફાયદો છે, પીડાશ પડતા હતા તેમાં રિઝલ્ટ મળ્યું છે.
બરાબર. અને જે ફૂલ જે ખરતા થાય એમાં તમને?
એ બધી અટકાવ, ફૂલ ખરતા અટકી ગયા છે.
બરાબર. અને કેટલા એમએલ પ્રમાણે તમે આનો ડોઝ કરેલ છે?
30 35 30 35.
30 35 એમએલ પ્રમાણે તમે ચણામાં જીયાગ્રોનો પર પંપે નખાવેલ છે. તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે અત્યારે ચણાના પ્લોટ પર જે પીળાશ હતી એ દૂર થઈ ગઈ છે અને જે ફ્લાવરિંગ છે એ નવું આવવા માંડ્યું છે. તો અન્નાઈ કંપનીનું જે વિયાગ્રો, જીયાગ્રો, માગ્રો અને વિયાગ્રો મેક્સ જે આવે છે એ સિસ્ટેમિક પીજીઆર છે અને જે છોડને જે સમયે જે જરૂરિયાત હોય, માનો કે વૃદ્ધિ વિકાસ છે, ફ્લાવરિંગ સ્ટેજે ફ્લાવરિંગ છે અને ફ્લાવર ડ્રોપિંગ થતું હોય, તો આ બધામાં અન્નાઈ કંપનીનું વિયાગ્રો, જીયાગ્રો, માગ્રો કોઈપણ પાક અને કોઈપણ સ્ટેજે તમે નખાવી શકો છો. તો ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્રો તમારો.